હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મસ્ત મજાના વિડીયોમાં. કેમ છો? I hope કે બધા મજામાં હશો અને બધાને ગુડ મોર્નિંગ. અને આજે જો ભાઈ થોડાક તૈયાર થઈ ગયા છીએ, હેર વોશ બધું કરી લીધું છે અને તમને બધાને ખબર છે કે અમે જઈએ છીએ ફરવા માટે અને થોડી ઘણી તૈયારી અત્યારે કરવાની છે, કાલે જ જવાનું છે. અને બીજી ખુશીની વાત એ છે કે અમારા મેરેજને આજે 1 વર્ષ થઈ ગયું. તો જો કે આજે મંડપ મુહૂર્ત ને એવું બધું હતું 25 તારીખે અને 26 તારીખે અમારી મેરેજ એનિવર્સરી છે. તો મારી ફર્સ્ટ મેરેજ એનિવર્સરી છે તો હું ને ધવલ બંને જઈએ છીએ ફરવા. તો ઘણા બધાએ મસ્ત મજાના ગેસ કર્યા છે કે ભાઈ ક્યાં અમે જવાના છીએ. તો ચલો ભાઈ, I hope કે બધા મસ્ત મજાના ગેસ કરશો, કેમ કે વિડીયો તો આજે આવવાનો છે, 25 તારીખે વિડીયો આવવાનો છે અને હું આ 25 તારીખનો વિડીયો બનાવું છું. એટલે મને બહુ આઈડિયા નથી તમે લોકો કેવી રીતે ગેસ કર્યું છે એ. તો કંઈ વાંધો નહીં, ચલો. અને હું કરી દઉં છું અત્યારે થોડીક પેકિંગની તૈયારી, કેમ કે 3 દિવસ કે 4 દિવસ માટે અમે જઈએ છીએ, કેમ કે અત્યારે રજા જે પ્રમાણે હોય એ પ્રમાણે આપણે બધું સેટ કરવાનું હોય. અને રૂમ થોડોક સાફ કરીને સાથે સાથે આપણે પેકિંગની પણ મસ્ત મજાની તૈયારી કરી લઈએ. અને જે પણ આપણને યાદ આવશે ને એ આપણે મૂકતા જશું. એમ કે ધવલનો બેલ્ટ છે, સ્પ્રે છે, મોબાઈલ તો છે જ, આપણો મોબાઈલ તો આપણે જોડે જ રાખશું. સાથે સાથે આ પાઉચ લીધું હતું આપણું ભાઈ મેકઅપનો સામાન લેવા માટે. અને આ તો બધું થોડુંક વધારાનું શેમ્પૂ છે, બોડી લોશન છે, આવું બધું આપણે જે જરૂરી વસ્તુ છે ને એ જેમ યાદ આવે ને એમ આપણે રાખતા જઈએ છીએ, એટલે કે જેથી આપણને કંઈ વસ્તુ ભૂલાય નહીં. અને આજે મારે એક જ દિવસનો મારી પાસે આ વખતે ટાઈમ છે, નકર મારે ગમે ત્યાં જવું હોય ને તો હું 3-4 દિવસ અગાઉથી બધી તૈયારી ચાલુ કરી દઉં. એની બદલે આ વખતે મેં બિલકુલ કંઈ તૈયારી નથી કરી અને આજે એક જ દિવસની અંદર તૈયારી કરવાની છે અને જે પણ યાદ આવે ને એ બધું જ વસ્તુ લેવાનું છે. તો આજના વિડીયોમાં તમને બહુ મજા આવવાની છે, કેમ કે હું બહુ બધા કપડાં બહાર કાઢીને બેસવાની જ, ખાલી 2-3 વસ્તુ નક્કી કરી લીધું છે કે આ કપડાં પહેરવા છે, ધવલનું કપડાનું નક્કી છે કે મારે આ પહેરવાના છે. તો બસ આ મસ્ત મજાની તૈયારી કરીએ અને તમને લોકોને બતાવીએ. તો વિડીયો જોતા રહેજો. જો ભાઈ કપડાનો આપણે ઢગલો કરી દીધો છે. હવે આ છે ને મારા બધા વેસ્ટર્ન કપડાં માટે મેં આ રીતનું એક બોક્સ રાખ્યું છે, કેમ કે આ ડેઇલી યુઝ માટે ન હોય એટલા માટે આપણે એને બંધ કરીને મૂકી દઈએ. તો હું આ વેસ્ટર્ન કપડાં બધા જે જીન્સના ટોપને એવું બધું કાઢ્યું ને એ જો આ રીતનું બધું નક્કી કર્યું છે કે ભાઈ આ પહેરવાના, આ પહેરવાના છે, 4 જોડી કેવી રીતે આપણે લઈ જવાના છે. તો આ રીતે ભાઈ કાઢી તો લીધા છે. હવે આમાંથી કન્ફ્યુઝ છીએ કે આપણે કયા કપડાં ક્યારે પહેરશું, શું કરશું. છોકરીઓ માટે આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ કહેવાય કપડાં, એના માટે બહુ જરૂરી વસ્તુ છે કપડાં છોકરીઓ માટે. તો એટલા માટે હવે ભાઈ આટલું આપણે કામ કરીને 11 વાગી ગયા છીએ, તો થોડાક આપણે રસોઈને એવું કરી આવીએ, ખાવા પીવાનું કરી લઈએ અને પછી આપણે ફરી પાછું બપોરે પેકિંગ ચાલુ કરશું. અને સાથે સાથે આપણે થોડુંક એડિટિંગનું કામ છે એ પણ આપણે લેપટોપ એની અંદર કરી લઈશું. અને હા, તમને હમણાં વિડીયો છે ને એ લગભગ 4 દિવસ નહીં આવે. આવતીકાલે કે 26 તારીખે તમને વિડીયો તો મળી જશે, પણ 26, 27, 28 અને પહેલી, બરાબર 4 દિવસ તમને વિડીયો જોવા નહીં મળે, કેમ કે અમે જઈએ છીએ ફરવા માટે, તો ત્યાં છે ને કોઈ એડિટિંગ માટે અમે લેપટોપ લઈ જતા નથી, કેમ કે ત્યાં સાચવવું, એનું બધું ધ્યાન રાખવું, તો એમાં ને એમાં રહીએ આપણે કામમાં ને કામમાં, તો એના કરતાં બેટર છે કે વિડીયો હું તમને આવીને પછી રોજ આપીશ એમ. તો આવીને એડિટ થશે, તો શનિવારે એડિટ થશે, તો રવિવારે હવે છે એક વિડીયો આવશે. એટલે બુધવારે એક વિડીયો આવશે, ગુરુ, શુક્ર, શનિ 3 દિવસ તો બિલકુલ વિડીયો નહીં આવે. અને શનિવારે રાતે અમે લોકો ઘરે આવી જવાના છીએ, એટલે તમને રવિવારથી ફરી પાછા વિડીયો તમને મળી રહેશે. તો બસ આ જ રીતે ભાઈ પેકિંગની શરૂઆત થઈ ગઈ છે. અને ચલો હવે કંઈક બનાવીએ ખાવા પીવાનું. જો શિવરાત્રિ તો કાલે છે, પણ અમે કાલ નથી ને એટલા માટે મમ્મીએ આજે સક્કરિયાનો શીરો બનાવવાનું કીધું છે. અને આપણે સક્કરિયાને એવું તો સવાર 9 વાગે જ ફ્રી થયા ને થોડાક, એટલે મમ્મીએ મૂકી દીધું હતું. સક્કરિયા છે, દાળ ભાત છે. તો હવે આપણે સક્કરિયા મસ્ત મજાના બફાઈ ગયા છે. અને કોણ કોણ સક્કરિયાનો શીરો બનાવે છે અને ભાવે છે? મને તો બહુ જ ભાવે છે. અને પાછળ તમને જે ખંજરીનો અવાજ આવે છે ને, એ અહીંયા હોય એવું હોય છે કે હોળી ઉપર મારવાડી લોકોને ત્યાં આ રીતે ખંજરી વગાડતા વગાડતા આવે છે, ઢોલ અને ખંજરીને એવું બધું હોય, તો બહુ મસ્ત એનો સાઉન્ડ હશે. તો તમને થોડોક સાંભળવા મળશે, તો થોડોક સાંભળી લો. અને ત્યાં સુધી હું છે ને સક્કરિયા ગરમ છે તો ઠંડા કરી લઉં. તો ચલો આજે બનાવી નાખીએ આપણે સક્કરિયાનો શીરો મસ્ત મજાનો, અને સાથે આપણે મસ્ત દાળ ભાત શાક રોટલી બધું બનાવવાનું છે આજ તો, એટલા માટે. જો ભાઈ જમવાનું તૈયાર થઈ ગયું છે અને બધાએ જમવા માટે પણ આવી ગયા છે. અને જમવામાં આજે મસ્ત મજાનો સક્કરિયાનો શીરો, ભાત, પછી અહીંયા દાળ, રોટલી અને શાક, કોબી બટેકાનું શાક. અને અમારે કેવલભાઈએ ખાલી શીરો જ લીધો છે, કેમ કે એનું બહુ ફેવરિટ છે અને બહુ ભાવે છે. કેમ? એટલે કે હું બીજું કાંઈ નહીં ખાઉં, પણ એને થોડાક દાળ ભાત તો ફરજિયાત ખાવાના છે અને શીરો પછી ખાવાનો છે. અને પપ્પાને ગળું થોડુંક ઓછું ભાવે એટલે એણે હજી શીરો લીધો કે નથી લીધો? લઈ લીધો, થોડોક લીધો છે. અને ડાયાબિટીસ છે એટલા માટે થોડોક લીધો. અને મમ્મીને ને અમને બેયને તો બધું બહુ ભાવે છે, ગળું તો ભાવે જ, કેમ મમ્મી?
હા, વેજ.
હા, એટલે અમે બધાએ લઈ લીધું છે જમવાનું અને ચલો જમી લઈએ. અને ધવલે આજે ગયા છે કંપનીએ. જો ભાઈ 5 વાગી ગયા છે ઘડિયાળમાં અને હજી મારું પેકિંગ શરૂ જ છે. અને મારું પેકિંગ તો થઈ ગયું છે, ધવલના કપડાનું પેકિંગ બાકી છે. તો ઘડિયાળમાં વાગી ગયા છે 5 અને 5 વાગ્યા છે અને છતાં પણ હજી આપણું પેકિંગ અધૂરું છે, કેમ કે વચ્ચે આપણે એડિટિંગનું ને એનું કામ આવી ગયું હતું. અને ધવલ પાછા એનું કામ માટે ઘરે આવી ગયા છે અને હવે એનું કામ કન્ટિન્યુ કરે છે, એટલે આપણે એને ડિસ્ટર્બ નહીં કરીએ. અને મારે અહીંયા એનું જ કામ ચાલુ છે, એટલે કે એનું મારે પેકિંગ કરવાનું કામ ચાલુ છે. અને સાથે સાથે હું કરું છું નાસ્તો.
નાસ્તામાં છે મસ્ત મજાના ખાખરા, પણ મંચુરિયન ખાખરા છે, પણ કંઈ બહુ ટેસ્ટી કંઈ લાગ્યા નહીં. ફરસી પૂરી છે, ચાટ પૂરી, ફરસી પૂરી, હા. અને અહીં આ છે ભાખરવડી, તો આ કંઈક દાબેલી ભાખરવડી કંઈક કહે છે એવી છે, અને ફાફડી છે. અને મસ્ત મજાના નાસ્તા સાથે પેકિંગનું કામ થાય છે. I hope કે હવે રાત સુધીમાં મારું આ કામ છે ને જલ્દી ખતમ થઈ જાય, કેમ કે કપડાં જ્યારે પેકિંગ કરવાનું ને ટ્રાવેલિંગની અંદર મારું એવું કેવું છે કે લૂઝ કપડાં પહેરીએ ને તો વધારે કમ્ફર્ટેબલ રહીએ, તો મજા આવે એમ. અને હવે જોઈએ હવે કેવા પહેરી જવાય, એમાં જ કન્ફ્યુઝન છે કે કયા લૂઝ કપડાં પહેરી જવા. તો કંઈ વાંધો નહીં, ચલો વિડીયોમાં જોતા રહેજો. અને આ તો મારો સફર તો બહુ મસ્ત મજાનો આજ રહેવાનો છે. જો ભાઈ, ફરવા જવાની તૈયારી કેટલી હાલે છે જોરશોરોથી. મેં આ પહેલી વખત ટીક ટેક જોઈ, આ નાની 5 રૂપિયાવાળી ટીક ટેક છે. તો આપણે 4 લીધી છે, 2 ફ્લેવરવાળી અને 3 ફુદીના, બે ફુદીના, 2 ફ્લેવરવાળી. ફુદીના ધવલની પસંદની, આ મારા પસંદની છે. બાકી વેફર છે, ચીગમ છે, ચીગમ આવે ને સેન્ટર ફ્રેશ. પછી ઘણી બધી વેફરો લીધી. આ મારા પસંદની, આ ધવલના પસંદની 2, આ 3, આ 2 મારી. બાકી તો બધું દૂધ છે. સવારે જશું એટલે ચા બનાવવા માટે. તો આવો તો મારો મસ્ત મજાનો વિડીયો. અને અત્યારે તમે જોઈ શકો છો કે અમારે ફૂલ તૈયારી થઈ ગઈ છે અને હવે મસ્ત સૂઈ જવાનું છે. ભાઈ જો અહીંયા 2 ઠેલા પણ આપણા ભરાઈ ગયા છે સરસ મજાના. તો આ રીતે 2 ઠેલા લઈને જવાનું છે. સવારમાં વહેલા 4 વાગ્યામાં તો નહીં પણ 3:45 વાગે અમે લોકો ઉઠી જવાના છીએ. અને અમારા લોકોને 4:15 અરાઉન્ડ તો ઘરેથી નીકળી જવાનું, કેમ કે 5:15 વાગ્યાની ટ્રેન છે એટલા માટે. તો ચલો ભાઈ, અત્યારે વહેલા સૂઈ જશું તો વહેલા ઉઠશું અને થોડાક ફ્રેશ રહેશું તો વ્યવસ્થિત ઊંઘ થઈ જશે એટલા માટે. તો બસ આવો નવો વિડીયો મારો જોતા રહેજો. અને હા, તમને આગળ જેમ વિડીયોમાં કીધું એમ કે તમને બુધ, ગુરુ, શુક્ર અને શનિ એવી રીતે 3 દિવસ, બુધવારનો તો વિડીયો મળશે, ગુરુ, શુક્ર, શનિ ને રવિ 4 દિવસ, 3 દિવસ તમને વિડીયો નથી મળવાનો અને એક્ઝેક્ટ રવિવારે તમને વિડીયો મળવાનો છે. તો બસ આવી રીતે સપોર્ટ કરતા રહો અને અમારો વિડીયો જોતા રહો. તો મળીએ ત્યારે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.